ઉનાળામાં વિદેશમાં હરવા ફરવાના શોખીનો માટે સારા સમાચાર આવ્યા છે. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર 31 માર્ચથી 26 ઓક્ટોબર 2024 સુધી સમર શેડ્યુલની શરૂઆત થવા જઈ રહી છે. ડીજીસીએ દ્વારા મંજૂરી મળ્યા બાદ 31 માર્ચ 2024થી અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ છે. જોઈએ આ અહેવાલમાં. અમદાવાદ એરપોર્ટથી બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દા સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. આ ઉપરાંત કેટલીક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવશે. Directorate General of Civil Aviation દ્વારા જાહેર કરવામાં આવેલા ઉનાળુ સમયપત્રક 31 માર્ચથી 26 ઓક્ટોબર 2024 સુધી અસરકારક છે. તેમાં વિવિધ એરલાઇન્સ દ્વારા બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દા સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થશે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે માર્ચ મહિનાના છેલ્લા રવિવારથી દેશના વિવિધ એરપોર્ટના ઉનાળુ સમયપત્રક એટલે કે સમર શેડ્યુલની શરૂઆત થતી હોય છે, જેમાં આ વર્ષે 31 માર્ચ 2024થી ડીજીસીએના નિયમો અનુસાર અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલની શરૂઆત થશે. ફોરેનમાં ફરવાના શોખીનો માટે ખુશખબર. ઉનાળામાં વિદેશમાં હરવા ફરવાના શોખીનો માટે સારા સમાચાર. અમદાવાદ એરપોર્ટ પરથી શરૂ થશે ફ્લાઇટ. બેંકોક, કુઆલાલંપુર અને જેદ્દાહ સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની શરૂ થશે ફ્લાઇટ. 31 માર્ચ 2024થી અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ. ડીજીસીએ દ્વારા મંજૂરી મળ્યા બાદ 31 માર્ચ 2024થી અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલ અંતર્ગત કેટલીક ડોમેસ્ટિક, ઘણી બધી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ છે, જેમાં કેટલાક ડોમેસ્ટિક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો વધારો કરીને સીધી કનેક્ટિવિટી શરૂ કરાશે, જ્યારે કેટલી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં વિવિધ એરલાઇન્સ દ્વારા ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર સમર શેડ્યુલની થશે શરૂઆત. કેટલીક ફ્લાઇટમાં ફ્રીક્વન્સીનો કરવામાં આવશે વધારો. કેટલીક ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતાઓ. મે અને જૂન મહિનામાં જેદ્દાહની સીધી ફ્લાઇટ હજયાત્રીઓ માટે થઈ શકે ઉપયોગી. એર એશિયા મલેશિયામાં કુઆલાલંપુર માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી અપેક્ષા. થાઈ એર થાઇલેન્ડમાં બેંકોક માટે તેની સાપ્તાહિક ફ્લાઇટ્સની ફ્રીક્વન્સીમાં વધારો કરે તેવી અપેક્ષા છે. અત્યાર સુધીમાં અમદાવાદથી બેંકોકના ડોન્મુએંગ શહેર ખાતે અઠવાડિયામાં 3 દિવસ ફ્લાઇટ ચાલતી, જે હવે ચાર ફ્લાઇટ રહેશે. એર ઇન્ડિયા એક્સપ્રેસ પણ બેંકોક માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી શક્યતાઓ છે.
એર એશિયા મલેશિયામાં કુઆલાલંપુર માટે સીધી ફ્લાઇટ શરૂ કરે તેવી અપેક્ષા છે, જ્યારે અકાસા એર સાઉદી અરેબિયામાં જેદ્દાહ માટે સીધી ફ્લાઇટ શરૂ કરી શકે છે. આગામી મે અને જૂન મહિનામાં જેદ્દાહની સીધી ફ્લાઇટ હજયાત્રીઓ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. હાલમાં અમદાવાદથી જેદ્દાહ જવા માટે ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ કાર્યરત છે. તદુપરાંત અકાસા એરલાઇન્સ દ્વારા પણ આગામી દિવસોમાં આ રૂટની ફ્લાઇટ શરૂ થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.